અહીંયાથી કેવું લાગી રહ્યું છે સીન
હજી તો આજે જ છે, આજે જ આયા.
કે અહીંયા અભી આયા ને તો ગાય અમારા ઉપર હુમલો કરી દીધી એકદમ. હા, અહીંથી બાજુ ચાલી જવાનું.
એવું નહીં લાગતું વીસ વીસ રૂપિયા. એ ફોન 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 મૂક, ફોન મૂક.
ગાઈઝ, રાતનો સીન જુઓ તમે ખાલી. તો ગાઈઝ, અમારો પ્લાન થોડો ચેન્જ થયો છે. મેં કીધેલું મારા ફ્રેન્ડને ફોન કરીને, તો અત્યારે અમે જઈએ છીએ બાકે બિહારી મંદિર દર્શન કરવા માટે. તો કેમ કે આજે અમે જેટલા દર્શન કરીશું ને એટલા બીજા મતલબ બીજા મંદિરોમાં ઓછો ટાઈમ એ જશે, એટલા માટે કે આજે જેટલું બને એટલા દર્શન અમે કરી લઈએ છીએ. તો અત્યારે પ્રેમ મંદિર અમે કરી લીધું, હજુ રાત્રે જવાનું છે પ્રેમ મંદિરે, અને પછી રાત્રેનું તો સીન બતાવવાના જ છે અમે. હવે અત્યારે અમે જઈએ છીએ બાકે બિહારી, અને જો પછી લગભગ ત્યાંથી અમે નીકળી ગયા વહેલા તો પછી અમે જઈશું ઇસ્કોન. તો અમે અત્યારે હવે જઈએ જ છે બસ, તો વ્લોગમાં બન્યા રહેજો. અમે અહીંયાથી રિક્ષા પકડીને પછી જઈએ. તો ચાલો ગાઈઝ, અમે અત્યારે ઓટો નહીં પણ અમે બાઇક કરી છે, બાઇકથી, કારણ કે બાઇકથી થોડું ટ્રાવેલિંગ કરીએ. સજેશન અમારું જ હતું બાઇકથી ટ્રાવેલિંગ કરવાનું, મજા જ અલગ છે બાઇક. આવું બાકે બિહારી જઈએ છે મેન ગેટે, તો ત્યાંથી દર્શન કરીશું, બતાડીશું ત્યાં. અને ત્યાં એની બાજુ બી ઘણા બધા બીજા જૂના મંદિર આવ્યા છે, તો જોઈએ. તો ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છે બાકે બિહારી મંદિર. અહીંથી લગભગ સાઠ સિત્તેર મીટરનો રસ્તો છે. તો તમને બતાડું, અહીંયા જોઈ લો આજુબાજુ,
જો અહીંયા શોપિંગ કર્યું ને તારે.
અહીંયા શોપિંગ કરવું હોય તો બધું થઈ શકે છે બધું. અહીં તુલસી માળા, પછી આ ઘર માટેનું એ છે, પછી અહીંયા જોઈ શકો છો તમે નીચે. પણ અહીંયા મને એક નવું વસ્તુ જાણવા મળ્યું કે અહીંના જે માકડા, I mean વાંદરા એ છે ને, ફોન યા ચશ્મા બધું લઈ જાય, એટલા માટે કે ફોનના ફીટ પકડી રાખ્યો કે લઈ ના જાય એટલા માટે. પણ બી આજુબાજુ જોવું પડે છે, એ ગમે તેથી આવી જશે ને તો સીધો ફોન લઈ જ જશે અમારો, એટલે તો બી વિચારવું પડશે. તો હવે તો અહીંયા બંધ કરું છું, પછી ડાયરેક્ટ મંદિરમાં જ બતાવીશ તમને. તો ગાઈસ, બાકે બિહારીમાં બહુ જ પબ્લિક હતું, અંદર વિડીયો શૂટ નતા કરવા દેતા, તો બી આપણે વિડીયો શૂટ કરી લીધો છે. બાકી કેવું, બસ બે મિનિટની અંદર તો ધક્કો મારીને બહાર, બે મિનિટની અંદર ધક્કો મારીને બહાર. તો બી હવે બહાર નીકળવાનું કઈ બાજુ રહી જાઓ સીધું? અહીંથી અહીંથી હા, હા, ચલો. અહીંની ગલીઓ એવી છે ને, ભૂલ ભૂલાય છે. આ તો અહીંથી જવાય ને, ભૂલ ભૂલાય જેવી ગલીઓ છે. બધાને પૂછવું પૂછતું જવું પડે, કારણ કે કઈથી જતું રહેવાનું કઈ ખબર નહીં પડે. આ જુઓ તમે, ખાલી ગલીઓ જુઓ છે ને. આ બાકે બિહારી મંદિરમાં જોઈ લો, બાકી નહીં કરવા માટે પણ દર્શનમાં બહુ જ મજા આવી ગઈ. ખાલી બે મિનિટ થાય આપવાની, મસ્ત થાય દર્શન. હવે આપણે હવે આના પછી જોઈએ હવે કઈ જઈએ, કારણ કે નક્કી છે નહીં, કારણ કે બધું ઘણું બધું ફરવાનું છે. જો મેન વસ્તુ મારો ફ્રેન્ડ આવ્યો હોત તો આપણે ફરતા એ જ લઈ જતા, એને જ ખબર છે ક્યાં જવાનું છે બધી જગ્યાઓ પર. તમને એટલું ખ્યાલ નહીં, એ અહીંનો છે એટલા માટે. તો કંઈ વાંધો નહીં, ચાલો. ગલીઓ કેવી ડાકોરની હોય ને સેમ એવી ગલીઓ લાગી રહી છે. ડાકોર બી આવું જ લાગી રહ્યું છે. હા, અંદર છે, બસ અહીંથી અંદર જઈએ. જો આ બાજુ આ નજીક નજીક જ દુકાનો છે બધી.
ફેમસ છે.
હા હા, જો પ્રસાદ લે લે ને અહીંથી,
નહીં લેવો મારે તો નામ ના લે.
ગમું જતા ટાઈમ લઈ લેશું. અહીંયાથી અમે લસ્સી પીએ છે. જો આ ભાઈ બનાવે છે આ લસ્સી. જો અત્યારે આવી ગયા છે રાધા વલ્લભજીના મંદિરે. આ વાળો મેન રસ્તો છે અહીંથી જવાનો. આ જ એન્ટ્રન્સ છે અને આ જ એક્ઝિટ છે. અહીંયા પબ્લિક જોઈ લો તમે, પાછળથી આગળ છેક સુધી ભાઈ પબ્લિક જ છે. શું વાત છે. અમે અહીંયા ફસેલા છે. મંદિર થોડીક વારમાં ખુલશે એટલે સીધા અંદર જ જઈશું. જોઈ લો આ કેવી રીતે જોઈ રહ્યો છે, જો છે ને બાકી. તો ગાઈઝ, અમે રાધા વલ્લભજીના દર્શન કરી લીધા છે. આરતી નથી બટ એમ જ દર્શન કરી લીધા છે. અને આજે રાધિકાજી અને એમનો વિવાહનું એ હતું જે અમે નિહાળ્યું, બહુ મજા આવી ગઈ. ત્યાં પબ્લિક બી ઘણી બધી હતી. જ્યાં જ્યાં શૂટ નહીં થતું તો બી કરી લઈએ છે ધીરે ધીરે કરીને ગમે તે રીતે, કારણ કે ઓડિયન્સને બતાવવું જરૂરી છે મેં ક્યાં આગળ ક્યાં કેવી રીતે ગયો છું એ બધું. તો અત્યારે અમે જઈએ છીએ હા કેસી ઘાટ, એ વાળો રસ્તો અહીંથી આવી રહ્યો.
આ બહારની સાઈડ અમે આવી ગયા છે. ગાઈસ, ફરવાની તો એટલી બધી મજા આવે છે ને અહીંયા કે શું કહીએ. ઓહો, કેસી ઘાટ શું લાગી રહ્યું છે, નકરું બોટથી ભરેલું છે. અને આ ઘાટ, અરે અરે અરે, ઘણું બધું છે અહીંયા. આખું આખું એક થઈ ગયેલું છે. અંદર જઈએ. આ જાઓ, આ જાઓ, આ જાઓ. શું કરે તું? ચાલ, અહીંયા ફૂલ તૈયારી છે. ચાલ, પેલો કે આઈફોન વાલે ભૈયા મેં આ જાઉં કે આઈ જા, કોણ ના પાડે. જો હવે અહીંથી થોડુંક જ રહ્યું છે, બસ કમસે કમ વીસ પગલા અહીં જઈશું એટલે દેખાઈ જશે કે કેસી ઘાટ. તું કોઈ નહીં ઉડાડે, અરે એવું કરે. હા હા, બસ આવી ગયા છે થોડુંક. અહીંયા જો ગાય ભેંસ, આ ગામડાનું પ્રોપર સીન લાગી રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
જોજે જોજે છો.
જોયું લે, ગામડાનો સીન જોઈ લો. કૃષ્ણ ભગવાનને એમાં ગાયો ના દેખાય એવું બને જ નહીં. અને એમને ગાયો બહુ વાલી હતી, એ તો બધા જાણે જ છે. તો પછી ઓહો હો હો, આ જોઈ લો ઘાટ અને વ્યૂ જુઓ ખાલી તમે. તમે ગાઈસ અહીંથી વ્યૂ જોઈ શકો છો, જુઓ ખાલી શું લાગી રહ્યું છે, એકદમ ફાઇન. વાવ, આ કેટલું ઊંડું હશે કોને ખબર છે. અહીંયાથી જોઈ શકો છો તમે કેટલું બેસ્ટ આવી રહ્યું છે વ્યૂ. વાવ, અહીંયા મન હળવું થઈ ગયું, મતલબ આખો સ્ટ્રેસ ઉતરી ગયો દિવસનો આખો. ગાઈસ, એક બીજું વસ્તુ તમને બતાવું અહીંયા કેસી ઘાટમાં, તમે બિલીવ નહીં કરી શકો. જો ભગવાનનું નામ જપ કરી રહ્યા છે. અને એક બીજું વસ્તુ કેવું છે કે અહીંયા અભી આયા ને તો ગાય અમારા ઉપર હુમલો કરી દીધી એકદમ, મતલબ એવી રીતે નહીં પણ પેલું કેવું, અને જે ચારો આવે એ ખવડાવવા માટે, એટલે એવી રીતે માગતી હતી અમારા ઉપર. હા, પણ બે વાર પડી. એનો નજારો પણ બાકી બહુ યાર શું કેવું, બહુ મસ્ત નજારો છે એનો. અમે આયા ને પણ એટલી મજા આવી કે શું કહીએ, બહુ મજા આવી ગઈ ને. શું થયું?
ધ્રુણા કામના
મોક્ષ.
જો આવી રીતે બનાવે છે.
હા, તમે અહીં આવશો ને એટલે તમે મોહ બો બધું ત્યાગી દેશો. તમને એક અંદરથી એવું ફીલ થશે કે યાર આ બધું એક મોહ માયા છે. અહીંથી કેવું હજુ તો વ્યૂ એટલું થયું નહીં, કારણ કે વાગી રહ્યા છે સાડા પાંચ, તો છ સાડા છ થશે તો પછી કેવું વ્યૂ આવશે તમે વિચારી શકો છો.
બસ બસ અમે તો નિહાળી રહ્યા છે, બહુ મજા આવી ગઈ યાર. એક તો રાધા વલ્લભજીના દર્શન કર્યા અને મેન વસ્તુ અહીંયા રાધા વલ્લભજીના દર્શનથી થોડીક જ દૂર આવશો, લગભગ આઠસો મીટરની સમથિંગ, આઠસો બી નહીં હોય પ્રોપર, એની આજુબાજુથી આવશો એટલે અહીંયા કેસી ઘાટ છે, બસ થોડુંક જ છે આગળ. ગાઈસ, અહીં બધા શાંતથી છે ને બધું પોતાનું એ કરી રહ્યા છે, મન એકાગ્ર, બહુ મજા આવે છે યાર. ગાઈઝ, અમે મેં કેસી ઘાટ બોલ્યો છે એટલે તમે કન્ફ્યુઝ ના થતા. કેસી ઘાટને યમુના ઘાટ બી કહે છે, કારણ કે ઘણા લોકો કમેન્ટમાં એવું કરશે કે આ તો યમુના ઘાટ છે, પણ આ પ્રોપર કેસી ઘાટ બી કહે છે અને યમુના ઘાટ બી કહેવામાં આવે છે. હા હા,
જો મોં વાળું, હું મોં વાળું હે ને, સાંભળ ને,
કેવું લાગે છે જો અહીંથી? યસ,
હું મોં વાળું રાખું છું હે ને.
હા રાખ, મસ્ત બેસવા માટે સારું છે અહીંયા પ્રસાદ.
જો
અહીંયાથી કેવું લાગી રહ્યું છે સીન?
સાંભળ ને, લે તને કહું લે.
અમે કેસી ઘાટથી આવી ગયા, હવે બસ અમે જઈએ છીએ પ્રેમ મંદિર, નહીં તો ઇસ્કોન જઈશું, નહીં તો પછી અમે જઈશું સીધા અમારા હોટલે.
હા, ઇસ્કોન જવું છે ને હવે?
જોઈએ ઇસ્કોન, ઇસ્કોન જવું છે? હા, તો ઇસ્કોન જઈએ.
હા, ઇસ્કોન થી પછી ચાલીને પ્રેમ મંદિર જતા રહીશું.
તો અત્યારે અમે ઇસ્કોન જઈશું, પછી ત્યાંથી પ્રેમ મંદિર જઈશું, પછી પ્રેમ મંદિરથી પછી સીધા જઈશું અમારા હોટલે.
ઇસ્કોન.
તો ચલો ડાયરેક્ટ તમને ત્યાંનું જ બતાવીશ ઇસ્કોનનું. તો અહીંયાથી ઇસ્કોન જઈએ છીએ, ઓટોમાં બેસી ગયા છે. હા, થાકી ગયા આજે, આ પગ બગ બધું દુખી ગયું ફરવા ફરવા. પણ અહીંયા છે ને, અહીંયા એક વસ્તુ અમે જોયું કે અહીંયા પૈસા બહુ લૂંટે લોકો. મતલબ આપણે આયા હોય જે રેન્જમાં ને એ રેન્જમાં કહીએ કે વીસ વીસ રૂપિયા, તો માને ને એ લોકો ડાયરેક્ટ છે ને સો સો રૂપિયાનું જ કહે, સો રૂપિયા જ. અને આમ કરીને ના પડે તો પાછળ પડી જાય, અને પાછળ એટલે છોડે નહીં, પૈસા લેવાના જ, તમારે લઈને જ જાય એવું. હા, શું કરવાનું આવું? પણ બી આવું ભગવાનનું ધામ છે એટલે વાંધો નહીં, ભગવાનનું નામ બી આપણે આપી દઈએ એવું વિચારી દઈએ. કઈ નહીં, જે કરે ઠાકર કરે ઠીક, બાકી તો દ્વારકા વાળો જોડે છે એટલે ચિંતા નહીં. ગાઈસ, આજે ચાલવાનું જ બહુ થઈ રહ્યું છે અમારે. અહીંયા બી ચાલવાનું થયું પાછું, બહાર એ પેલા રિક્ષાવાળા બહાર ઉભો રાખ્યા અમને. અત્યારે અમે આવી ગયા છે ઇસ્કોન મંદિરે, જોઈ લો તમે શું લાગી રહ્યું છે ઇસ્કોન મંદિર. હા, આવી રહ્યું. હવે અમે અંદર જઈએ, અંદર પહેલા જઈને આવીએ.
Guys, અમે ઇસ્કોન મંદિરની અંદર જઈને આવ્યા. મતલબ અહીંયા જે ભક્તિ છે ને એના વિશે તો હું તમને શું કહું, તમે એકવાર વિઝિટ કરો, હું તમને સાચે કહું છું, બહુ મજા આવશે. મતલબ મેં મંદિરની અંદર હતો ને ત્યારે મારા આંખમાં આંસુ આવી ગયું, એટલું મસ્ત યાર, મસ્ત ભક્તિ છે અહીંયા. હવે અહીંયા આની પાછળ અમે ગયેલા ને ત્યાં ભગવાનનું બધું એ હતું, પ્રભુપાદજીનું હતું, શ્રી કૃષ્ણ ભગવાનજીની મૂર્તિ હતી, પછી જગન્નાથ ભગવાનનું હતું, બધું ઘણું બધું હતું. અને અંદર અમે ઇસ્કોનની અંદર હતા ને ત્યારે ભાવિ ભક્તો તમે જોઈ શકો તો એટલા બધા હતા, મતલબ નૃત્ય કરી રહેલા કૃષ્ણ ભગવાનના એનું ઉપર, ભજન ઉપર. અને ભજન બી એટલું મસ્ત હતું કે મન મોહી લે, મતલબ એક અલગ જ ભજન હતું, જોવાનું તો એટલું મજા આવી કે એની કોઈ વાત જ નહીં. અને બાકી જે આ ઇસ્કોન મંદિર છે ને એટલું બધું મોટું છે ને કે તમને વિડીયોમાં નાનું લાગશે, બટ આ મંદિર છે ને ઘણું મોટું લાગી રહ્યું છે. બાકી તો બહુ મજા આવી ગઈ. અત્યારે આના પછી અમે જવાના છે પ્રેમ મંદિરે, રાતનું જે છે એના માટે, કારણ કે તેની જે લાઇટો બાઇટો એ બહુ જ મતલબ અલગ જ અનોખી જ કહેવાય, અલૌકિક જે કહે ને એ જ કહેવાય છે, બહુ ભવ્ય કરે છે. તો અત્યારે હવે બસ હવે થોડી વારમાં અમે નીકળીશું, ત્યાં જઈશું. અત્યારે અહીંયા જે બેલ વાગે છે એના કારણે છે અવાજ મારો થોડો ઓછો આવતો હશે, પણ તો બી મેં ટ્રાય કર્યું જેટલું મારાથી થયું એટલું, બરાબર. તો બી કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. બાકી આવી રીતે હું વિડીયો નાખતો જ રહીશ, તો વ્લોગમાં બન્યા રહેજો. ગાઈઝ, રાતનું સીન જુઓ તમે ખાલી, દિવસમાં આવેલા, અત્યારે હવે રાત્રે ઓહો હો, પબ્લિક તો જુઓ ખાલી કેટલી બધી છે આ સાઈડ. હવે અંદર જવાનું છે, આટલી પબ્લિક છે જો અંદર. ગાઈઝ, અમે મંદિરની અંદર જઈએ છીએ, અંદરનું સીન જોઈએ. અત્યારે બહારનું તો અમે જોયું, આ અંદરનું જોઈએ.
રાતે જો મંદિર શું લાગી રહ્યું છે, નજદીકથી બતાડો તમને, જોઈ લો ખાલી કેટલું બેસ્ટ છે ભાઈ, બહુ જોરદાર મજા આવી ગઈ. પણ શું યાર, હજુ ઉપર જઈને બતાવું તમને, હજુ અડધું જોયું છે અહીંયાથી, ઉપર જઈને બતાવું કેટલું મસ્ત લાગે છે. તો ગાઈઝ, અમે પ્રેમ પ્રેમ મંદિરની અંદર આવી ગયા છે. હવે અત્યારે અમે બધું અહીંયા ફરીએ છીએ. રાતનું સીન એટલું અમેઝિંગ છે કે તમને શું કહું. તો અત્યારે મેં અને અજય આવી ગયા છે, હવે બધું ફરીએ જ છે. આ સાઈડ વાળો જોઈ લો તમે પ્રેમ મંદિર. રાધે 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 રાધે.
રાધે રાધે ભાઈ, Hello Guys, ભાઈ बहुत बढ़िया है।
બસ बढ़िया, कैसे हो? अरे आप मिल गए।
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
कहाँ गए थे? हमने ढूंढा आपको पर आप मिले नहीं वहां पर।
अरे आप वहाँ चले गए ना राधा वल्लभ के आगे, हम लोग वहाँ बैठे पाँच दस मिनट थोड़ा जब
हाँ हाँ, ओके। फिर हम उधर से निकल के फिर अ, अ, क्या केसी घाट गए थे।
केसी घाट, केसी घाट ही कहाँ पड़ेगा?
हाँ, केसी घाट, फिर यहाँ आ गए वापस। अरे उधर ही था बस, आठ सौ मीटर के जैसा ही था।
उधर आसो में वो जो यमुना घाट के पास का।
हाँ હમ તો બસ હવે અંદર જઈએ છે મંદિરની અંદર, જોઈએ ત્યાંથી તમને નજદીકથી બતાડું, બહુ મજા આવશે. સવારે તો જોયેલું જ, અત્યારે હવે તમને એ લાઇટિંગ વાળું બતાવું તો મજા આવી જશે. તો આ પબ્લિક જો આ બધું જોવા માટે અહીંયા ઊભી જ છે. જો ફુવારા વાળું બધા શૂટ જ કરે છે. મંદિરે ભાઈ છે જ એટલું, એટલે કેમ ના કરે. અને સ્પીકરનો અવાજ બી કેટલો બેસ્ટ આવે જો.
Ram Jai Ram Jai Ram Jai Jai Ram Jai Jai Ram Shri Ram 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 Jai Ram Jai Jai Ram. मेरे ठाकुर सीताराम, मोहि नहीं चह वैकुंठ न राम। मेरे ठाकुर सीताराम, मोहि नहीं चह वैकुंठ न राम। श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
Guys, આ જો લો, કૃષ્ણ ભગવાન રાધા ગોપીઓ સાથે ફરી રહ્યાનું સીન. ઉપર બહુ જ પબ્લિક છે, એટલા માટે ઉપર નહીં જઈ શકતા અમે. અહીંથી જ જોઈ લો, તમે દર્શન કરી લો. આ નાઇટ વ્યૂ છે એનું. બસ અહીંયા પબ્લિક જો તમે, મોર્નિંગ કરતા હતા નાઇટમાં કેટલી પબ્લિક છે. આ જો, આ બધે બધી બાજુ પબ્લિક પબ્લિક જ છે. આ જો, એ સાઈડ છે, આ સાઈડ છે, બધી જગ્યા ઉપર પબ્લિક જ છે એટલા માટે. અને અહીંયા સિક્યુરિટી ટાઈટ છે પાછી, જો એને તો એ જ કેવું જવા દેતા નહીં બહુ. જો કે હા, જો કે અમે સવારે આવેલા એટલે વાંધો નથી, દર્શન તો થઈ ગયેલા. હવે હવે અમે જઈએ સીધા અમારા રૂમે, હોટલે, ત્યાં જઈને ખાઈએ, પછી ત્યાં જ વ્લોગની એન્ડિંગ કરીશું. પછી કાલે અમે જઈ જઈશું, એનું માટે વ્લોગમાં બન્યા રહેજો. બાકીનું તમને કાલે બધું બતાવીશ. ગાઈસ, છોલે ભટુરે મંગાયા છે અહીંયાથી, ટેસ્ટ કરીએ પછી ખબર પડે. બાકી ભૂખ તો લાગી છે એટલે ભૂખ તો લાગી છે એટલે કંઈ જોવાનું રહેશે ને, ખાઈ જ લેવું છે બસ. આ ખાઈને સીધા હોટેલે જઈને હું જ જઈશું. બસ, વ્લોગ પસંદ આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.